Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોલીસ પ્રજાનો મિત્ર છે એ સ્લોગન સાચું છે કે પછી કહેવત છે? સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ હાલની પોલીસ પ્રજાની મિત્રતા નથી, પણ બુટલેગરોની ભાગીદારી અને મિત્રતા વધારે દેખાતી આવી રહી છે. તેનો બીજી વાર જીવતો જાગતો નમૂનો સાવલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે બતાવ્યો છે. સાવલી પોલીસ મથકના પી.આઈ ફરી વિવાદમાં. સાવલી પોલીસ સ્ટેશનના પી.આઈ જેયુ ગોહિલ પોતાની ખાનગી કારમાં જતા હતા. તે સમયે સાવલી વડોદરા રોડ દુમાડ ગામ પાસે ઓવરટેક બાબતે પસાર થઈ રહેલી દૂધ કેન ભરેલી ઇકો કારના ચાલક યુવક પર મારામારી, રોફગીરી કરવાનો આક્ષેપ કરાયો હતો. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકમાં ફરજ બજાવતા માર મારવા માટે વિવાદાસ્પદ પી.આઈ જેયુ ગોહિલ પોતાની ખાનગી કાર લઈ વડોદરા તરફ જતા હતા. તે સમયે દુમાડ ગામ પાસે સાવલી તાલુકાના ધનતેજ ગામે દૂધના વ્યવસાય સાથે જોડાયેલ યુવક ઇકો ગાડી દૂધના કેન લઈ જતા હતા. તે સમયે ઓવરટેક બાબતે પીઆઈ ઇકો ગાડી ચાલક યુવકને રોકી રિવોલ્વર બતાવ્યાનો આક્ષેપ ઇકો કાર ચાલક યુવકે કર્યો હતો અને પીઆઈએ મંજુસર પોલીસને જાણ કરી હતી. મંજુસર પોલીસે ઇકો ચાલક યુવકને દારૂ પીધેલો હોવા બાબતે લોહી નમૂના માટે સાવલીના સરકારી દવાખાને લવાયો હતો. ત્યાં ઇકો કાર ચાલક યુવકે પોતાનો ગરદાપાટીનો માર માર્યા અને પીઆઈએ રિવોલ્વર તાણી હતીની ફરિયાદ સાથે પીઆઈ સામે તપાસ કાર્યવાહી કરવા મંજુસર પોલીસ મથકે સાવલી અરજી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ જ ફરિયાદમાં બંને પક્ષે સમાધાન થયા બાદ પણ પ્રથમપુરા ગામના એક યુવકને પોલીસ મથકે બોલાવી માર માર્યો હતો અને તે યુવકે વડોદરા એસએસજીમાં સારવાર કરાવી માનવ અધિકાર પંચ સહિત ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી હતી.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. હું બરોડા તરફ જઈ રહ્યો હતો અને દુમાડ બ્રિજની નીચે મને કાળા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી. મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આક્ષેપ લગાવ્યો કે તું ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું, તારી ઉપર હું કેસ કરી દઈશ. મારી પાસે પૈસાની માગણી કરી. ખૂબ ગોહિલ સાહેબ કરીને હતા, સાવલી પીઆઈમાં છું એવું કહ્યું અને મને બે થપ્પડ મારી છે, પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી દુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર તાણી દીધી હતી. મને કહે કે તમે પૈસા નહીં આપો તો તમારા ઉપર કેસ કરી દઈશ, એવો ખોટો આરોપ કર્યો અને મને માર્યો છે. મને હાર્ટની બીમારી જેવું લાગે છે, મારી તબિયત બરાબર અત્યારે નહીં.
પગમાં તમને શું તકલીફ?
અને પગમાં મારા ત્રણ ટુકડા છે, હાથમાં ત્રણ ટુકડા છે. મેં સાહેબને કીધું કે સાહેબ, મારી આવી પોઝિશન છે, મારો ઓપરેશન વાળું છે, તો બી સાહેબે મને માર્યો.